ગામના પાદરે વડલાની ડાળીઓ આજે જાણે થોડી વધારે નમેલી હતી. આસોપાલવના તોરણ સુકાઈ ગયા હતા, પણ મંજી કાકાની આંખોમાં હજુ એ દિવસની ભીનાશ તાજી હતી. ગોકુળગઢ નામનું આ નાનકડું ગામ, જ્યાં સવારના પહોરમાં વલોણાના અવાજ સાથે સ્નેહની સુગંધ આવતી, ત્યાં આજે એક ઘર એવું હતું જેની ગલીઓ વર્ષોથી કોઈના પગરવની રાહ જોતી હતી. બેટા કાના, હવે તો પાછો વળજે. આ તારી માની આંખોનું તેજ હવે ઝાંખું પડવા માંડ્યું છે. મંજી કાકા ખાટલા પર બેઠા બેઠા આકાશ સામે જોઈને બબડતા. તેમનો જુવાન જોધ દીકરો કાનો શહેર ભણવા ગયો અને પછી ત્યાં જ મોટા માણસ બનવાની દોડમાં એવો અટવાયો કે પાછળ છૂટેલા પોતાના ઘરની દિવાલોને ભૂલી ગયો. પણ આ વાર્તા માત્ર કાનાની નથી, આ વાર્તા છે રાધાની. રાધા, જે આ જ ગલીના છેવાડે રહેતી અને જેણે કાનાને વચન આપ્યું હતું કે તું ભલે દુનિયા જીતી લે, પણ તારું ઘર તો આ ગલીમાં જ રહેશે. એક દિવસ ગામમાં ટપાલી આવ્યો. આખા ગામે આશા રાખી હતી કે કાનાનો પત્ર હશે, પણ ટપાલમાં કંઈક એવું હતું જેણે મંજી કાકાના હાથમાંથી લાકડી હેઠી પાડી દીધી. ગામની એ સાંકડી ગલીમાં પહેલી વાર એવી ચીસ સંભળાઈ જે પથ્થરોને પણ રડાવી દે તેવી હતી. ટપાલમાં કાનાના આવવાના સમાચાર નહોતા, પણ તેની લગ્નની કંકોત્રી હતી. શહેરની કોઈ મોટી શેઠાણીની દીકરી સાથે તેના લગ્ન નક્કી થયા હતા. ગામની એ ધૂળમાં રમીને મોટો થયેલો કાનો હવે મનસુખભાઈ બની ગયો હતો. મંજી કાકાએ ધ્રુજતા હાથે કંકોત્રી રાધાના હાથમાં મૂકી. રાધાએ કંકોત્રી ખોલી, અક્ષરો વાંચ્યા અને તેના હોઠ સહેજ ફફડ્યા, પણ આંખમાંથી એક પણ આંસુ ન પડ્યું. એનું મૌન આખા ગામને દજાડતું હતું. કાકા, એ સુખી થાય એમાં જ આપણી ભલાઈ છે ને? રાધાએ હસીને પૂછ્યું, પણ એ હાસ્યમાં હજારો ડુસકા છુપાયેલા હતા. ગામની ગલીમાં હવે રાત દિવસ એક જ ચર્ચા હતી. લોકો કહેતા, શહેરની હવા લાગી ગઈ છોકરાને. પણ રાધા રોજ સાંજે ગામના પાદરે જઈને દીવો પ્રગટાવતી. તેને હજુય આશા હતી કે કાનો આવશે, કદાચ આ કંકોત્રી માત્ર એક ભૂલ હશે. લગ્નના દિવસે આખું ગામ શાંત હતું, ત્યારે અચાનક ગામના નાકે એક કાળી લક્ઝરી ગાડી આવીને ઊભી રહી.
ગાડીમાંથી કાનો ઉતર્યો, પણ એના ચહેરા પર લગ્નની ખુશી નહોતી, પણ એવી ભયાનક લાચારી હતી જે જોઈને રાધાના હાથમાંથી આરતીની થાળી છટકી ગઈ. કાનાના સફેદ કુર્તા પર લોહીના ડાઘ હતા. ગાડીમાંથી ઉતરેલા કાનાના પગ લથડતા હતા. જે ગલીઓમાં એ ઉઘાડા પગે દોડતો, ત્યાં આજે એના મોંઘા બૂટના અવાજમાં એક ભારેખમ પસ્તાવો સંભળાતો હતો. ગામના ચોરે બેઠેલા ડોસાઓ સ્તબ્ધ થઈ ગયા. મંજી કાકા લાકડીના ટેકે ઊભા થયા, પણ કાનાની નજીક જવાની હિંમત ન ચાલી. કાના, આ શું છે? રાધાના અવાજમાં ધ્રુજારી હતી. તેના હાથમાંથી પડેલી આરતીની થાળીનો ગુલાલ કાનાના પગ પાસે વેરાયેલો હતો, જાણે કુદરતે લોહીના ડાઘાને ઢાંકવા માટે કેસરી રંગ છાંટ્યો હોય. કાનો કશું બોલ્યો નહીં. એ સીધો મંજી કાકાના પગમાં પડી ગયો અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. શહેરની એ કાર જાક જમાળ, એ મોટી ગાડીઓ અને ઊંચા બંગલાઓ પાછળ છુપાયેલું સત્ય હવે બહાર આવવાનું હતું. બાપુ, મને માફ કરી દો. હું મોટો માણસ બનવા ગયો હતો, પણ હું તો મારો આત્મા વેચી આવ્યો. કાનાનો અવાજ ફાટી ગયો. ખબર પડી કે જે શેઠાણીની દીકરી સાથે એના લગ્ન થવાના હતા એ માત્ર એક સોદો હતો. કાનાની કાબેલિયતનો ઉપયોગ કરીને તેના સસરાએ એક મોટું કૌભાંડ કર્યું હતું, અને જ્યારે વાત પોલીસ સુધી પહોંચી ત્યારે બધો જ ગુનો કાનાના માથે મઢી દેવામાં આવ્યો. એ લોહીના ડાઘા કોઈ હિંસાના નહોતા, પણ એ અકસ્માતના હતા જે શહેરમાંથી ભાગતી વખતે સર્જાયો હતો. કાનો ભાગેડુ ગુનેગાર બનીને ગામમાં આવ્યો હતો. એણે જે કંકોત્રી મોકલી હતી એ હકીકતમાં એક મદદની ચીસ હતી, જે કોઈ સમજી શક્યું નહીં. પણ હજુ તો કાનો પોતાની વાત પૂરી કરે એ પહેલા જ ગામના પાદરે પોલીસની જીપના સાયરન સંભળાયા. આખું ગામ ભેગું થઈ ગયું હતું. જે ગલીમાં કાનાની જાન આવવાની આશા હતી ત્યાં આજે પોલીસનો ઘેરો હતો. મંજી કાકાની આંખોમાં હવે આંસુ સુકાઈ ગયા હતા. ત્યાં માત્ર પથ્થર જેવી ખામોશી હતી. પોલીસ ઓફિસર આગળ વધ્યા. મંજીભાઈ, તમારો દીકરો કાયદાની નજરમાં ગુનેગાર છે. એણે શહેરના મોટા ગજાના માણસો સાથે છેતરપિંડી કરી છે. રાધા વચ્ચે આવીને ઊભી રહી ગઈ. સાહેબ, મારો કાનો આવું ન કરે. એને તો કીડીની હત્યા કરતાય પાપ લાગતું. એ કોઈનું ખરાબ કઈ રીતે કરે? પણ કાયદો લાગણીઓથી નથી ચાલતો. કાનાએ રાધા સામે જોયું.
એની આંખોમાં પહેલી વાર રાધા માટેનો અસીમ પ્રેમ અને પસ્તાવો દેખાયો. રાધા, મેં તારા વિશ્વાસને વેપાર કર્યો. મને સજા મળવી જ જોઈએ. પોલીસે જ્યારે કાનાના હાથમાં હાથકડી પહેરાવી ત્યારે એ ધાતુનો અવાજ આખા ગામના હૃદયને ચીરી ગયો. મંજી કાકા એક શબ્દ પણ ન બોલ્યા. બસ સ્થિર નજરે દીકરાને લઈ જતી જીપને જોતા રહ્યા. ગામની એ ધૂળિયા ગલીમાં આજે ફરી આંસુ વહ્યા, પણ આ વખતે એ આંસુઓમાં પ્રતીક્ષા નહોતી, એક અજાણ્યો ભય હતો. જીપ ઉપડી અને ધૂળની ડમરી ઉડી. રાધા ત્યાં જ રસ્તાની વચ્ચે બેસી પડી. પણ જ્યારે ધૂળ શાંત થઈ ત્યારે રાધાની નજર જમીન પર પડેલી એક નાની ડાયરી પર પડી, જે કાનાના ખિસ્સામાંથી પડી ગઈ હતી. એ ડાયરીના પહેલા પાના પર લોહીથી કશુંક લખેલું હતું, જે વાંચતા જ રાજા રાધાના હોશ ઉડી ગયા. રાધાએ ધ્રુજતા હાથે એ ડાયરી ઉઠાવી. ગામના લોકો હજુ પણ પોલીસની જીપ તરફ જોઈ રહ્યા હતા, પણ રાધાનું આખું વિશ્વ એ ડાયરીના પહેલા પાના પર અટકી ગયું હતું. ત્યાં લોહીના ટપકા વચ્ચે લખ્યું હતું, રાધા, જો તું આ વાંચતી હોય તો સમજજે કે હું તારો ગુનેગાર નથી, પણ આ વ્યવસ્થાનો શિકાર છું. મારે તને અને બાપુને બચાવવા માટે આ કલંક વેઠવું પડ્યું છે. આ ડાયરીમાં એ દરેક નામ છે જેમણે ગોકુળગઢની જમીન હડપવાનું કાવતરું ઘડ્યું છે. રાધાના પગ તળેથી જમીન સરકી ગઈ. કાનો શહેર ભણવા અને કમાવા નહીં, પણ ગામની જમીન બચાવવા માટે એ મોટા માણસોની વચ્ચે ગયો હતો. એ જે લગ્નની કંકોત્રી હતી એ હકીકતમાં એ કૌભાંડીઓની ફાઇલો ચોરવા માટેનો એક દેખાવો હતો. કાનાએ જાણી જોઈને પોતાને ગુનેગાર સાબિત થવા દીધો, જેથી એ અસલી ગુનેગારો સુધી પહોંચી શકે. કાકા, જુઓ, કાનો આપણને દગો નથી દઈ રહ્યો. એ તો આપણી ધરતી બચાવવા લડી રહ્યો છે. રાધા ચીસ પાડીને મંજી કાકા પાસે દોડી, પણ પરિસ્થિતિ ગંભીર હતી. એ મોટા માણસો પાસે સત્તા હતી અને કાનો અત્યારે જેલમાં હતો. જો કાનો જેલમાં મૌન રહે તો કદાચ એનું મૌન નિશ્ચિત હતું, મોત નિશ્ચિત હતું. રાધાએ નક્કી કર્યું કે હવે એ ચૂપ નહીં બેસે. ગામની એક અભણ ગણાતી છોકરી હવે શહેરના એ ધુરંધરો સામે યુદ્ધ છેડવાની હતી.
બીજા દિવસે સવારે જ્યારે આખું ગામ શોકમાં ડૂબેલું હતું, ત્યારે રાધાએ હાથમાં એ ડાયરી લીધી અને શહેર તરફ જતી બસમાં બેસી ગઈ. મંજી કાકાએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ રાધાની આંખોમાં આજે એક અલગ જ તેજ હતું. કાકા, જે ગલીઓમાં કાનાએ મને ચાલતા શીખવ્યું છે, એ ગલીઓને હું લાજવા નહીં દઉં, કહીને એ નીકળી ગઈ. શહેરમાં પહોંચતા જ રાધાને અહેસાસ થયો કે દુનિયા કેટલી ક્રૂર છે. કાનાને જે જેલમાં રાખવામાં આવ્યો હતો ત્યાં કોઈને મળવા દેવામાં આવતા નહોતા. રાધા આખો દિવસ જેલના દરવાજા બહાર બેસી રહી. વરસાદ શરૂ થયો, પણ એ ન હલી. એની આંખમાંથી વહેતા આંસુ હવે કમજોરીના નહીં, પણ ક્રાંતિના હતા. અચાનક એક ન્યૂઝ રિપોર્ટરની નજર આ દ્રશ્ય પર પડી. એક ગામડાની છોકરી, હાથમાં લોહીવાળી ડાયરી અને જેલના દરવાજે અડગ વિશ્વાસ. આ હેડલાઇન આખા શહેરમાં ફેલાઈ ગઈ. મોડી રાત્રે જ્યારે રાધા એકલી હતી, ત્યારે બે અજાણ્યા માણસો તેની પાસે આવ્યા. તેમના હાથમાં છરી હતી. છોકરી, એ ડાયરી અમને આપી દે, નહીતર તારી અને તારા કાનાની લાશ પણ કોઈને નહીં મળે. રાધાએ ડાયરી છાતીએ સરસી છાંપી દીધી. એ જ સમયે અંધારામાંથી એક ગાડીની હેડલાઇટ ચાલુ થઈ અને એમાંથી એ વ્યક્તિ ઉતરી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. સરપંચે રાધાને પોતાની પાછળ કરી દીધી અને પેલા ગુંડાઓ સામે સ્થિર ઊભા રહ્યા. આ ડાયરીમાં જે લખ્યું છે ને, એ માટે મેં દસ વર્ષ વનવાસ વેઠ્યો છે. આજે આ દીકરી એકલી નથી. સરપંચની ગર્જના સાંભળી ગુંડાઓ ત્યાંથી નાસી છૂટ્યા. સરપંચે રાધાને સત્ય સમજાવ્યું. કાનાના સસરા બનવા જઈ રહેલા શેઠે જ વર્ષો પહેલા સરપંચને જીવતા સળગાવવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે તેઓ જમીન આપવા તૈયાર નહોતા. કાનો આ બધું જાણી ગયો હતો, એટલે જ એ મોટો માણસ બનીને દુશ્મનની છાવણીમાં ઘૂસ્યો હતો. બેટા રાધા, કાનાએ પોતાની આખી જિંદગી દાવ પર લગાવી દીધી છે. એને ખબર હતી કે જો એ પડકારશે, પકડાશે નહીં, તો એ લોકો ગામના નિર્દોષ લોકોને હેરાન કરશે. એણે પોતે જેલ જવાનું સ્વીકાર્યું, જેથી આ ડાયરી તારા સુધી પહોંચે. બીજી તરફ જેલની અંદર કાના પર અત્યાચાર વધી રહ્યો હતો.
શેઠના માણસો જેલની અંદર પણ હતા. કાનાને ખબર હતી કે જો સવાર સુધીમાં આ ડાયરી મીડિયા કે કોર્ટ સુધી નહીં પહોંચે, તો એ જીવતો બહાર નહીં નીકળી શકે. એણે જેલની દિવાલ પર પોતાના લોહીથી રાધાનું નામ લખ્યું, જાણે આખરી વિદાય આપી રહ્યો હોય. શહેરની એ કાળી રાત રાધા માટે જિંદગીની સૌથી લાંબી રાત હતી. સરપંચ અને રાધા એ ન્યૂઝ રિપોર્ટરના ઘરે પહોંચ્યા. રિપોર્ટરનું નામ હતું આર્યન. આર્યને જ્યારે ડાયરીના પાના ફેરવ્યા ત્યારે એની આંખો ફાટી ગઈ. તેમાં માત્ર જમીન કૌભાંડ નહીં, પણ મોટા નેતાઓના નામ અને હવાલાના વ્યવહારોના પુરાવા હતા. જો આ કાલે સવારે પ્રચારિત થઈ ગયું તો આખું રાજ્ય હલી જશે. પણ રાધા, આ બહુ જોખમી છે. એ લોકો આપણને જીવતા નહીં છોડે, આર્યને ચેતવણી આપી. રાધાએ મક્કમ અવાજે કહ્યું, મારી ગલીના જે પથ્થરો પર કાનાના આંસુ પડ્યા છે ને, એ પથ્થરોનો ભાર સહન કરવાની શક્તિ મારામાં છે. તમે બસ આ સત્ય દુનિયાને બતાવો. રાત આખી ઓપરેશન ચાલ્યું. સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલો પર અચાનક ગોકુળગઢનું સત્ય ટ્રેન્ડ થવા લાગ્યું. લોકોના રોષની જ્વાળા ફાટી નીકળી. સવારના પાંચ વાગ્યા હતા. જેલના દરવાજે હજારો લોકોનું ટોળું જમા થઈ ગયું હતું. પણ અચાનક જેલની અંદરથી એક એમ્બ્યુલન્સ સાયરન વગાડતી બહાર નીકળી. રાધા દોડીને એમ્બ્યુલન્સ પાસે ગઈ, પણ જેવું તેણે અંદર જોયું, એના પગ થંભી ગયા. અંદર સ્ટ્રેચર પર સફેદ કપડામાં ઢંકાયેલી એક દેહ હતી, જેનો હાથ બહાર લટકી રહ્યો હતો અને એ હાથમાં રાધાએ આપેલો એ જ પવિત્ર દોરો, રાખડી બાંધેલો હતો. રાધાએ ધ્રુજતા હાથે એ સફેદ કપડું સહેજ ખસેડ્યું. એનો જીવ તાળવે ચોંટ્યો હતો, પણ કપડું ખસતા જ તેણે જોયું કે એ કાનો નહોતો, એ તો શેઠનો જ એક ખાસ ગુંડો હતો, જે જેલની અંદર કાનાને મારવા ગયો હતો અને ઝપાઝપીમાં પોતે જ અકસ્માતનો ભોગ બન્યો હતો. કાનો ક્યાં છે? મારો કાનો ક્યાં છે? રાધાએ પોલીસ ઓફિસરનો કોલર પકડીને પૂછ્યું. એ જ ક્ષણે જેલના લોખંડી દરવાજા ખુલ્યા. ધૂળની ડમરીઓ વચ્ચેથી એક આકૃતિ બહાર આવતી દેખાઈ. એ કાનો હતો. લોહી લુહાણ હાલતમાં, કપાળ પર પટ્ટી બાંધેલી.
પણ એની આંખોમાં આજે હાર નહીં, પણ એક વિજેતાની ચમક હતી. આખા શહેરમાં કાના કાનાના નારા ગુંજવા લાગ્યા. કાનો અને રાધા એકબીજા સામે ઊભા રહ્યા. કોઈ શબ્દો નહોતા, બસ બે જોડી આંખોમાંથી વહેતા આંસુ હતા, જે વર્ષોના વિરહ અને વેદનાને ધોઈ રહ્યા હતા. કાનાએ ધીમેથી કહ્યું, રાધા, મેં વચન પાળ્યું. આપણી ગલીની ધૂળ હવે ક્યારેય કોઈના બૂટ નીચે નહીં કચડાય. પણ આ વિજય એટલો સહેલો નહોતો. ભલે કાનો નિર્દોષ સાબિત થયો, પણ પેલા શક્તિશાળી શેઠ અને નેતાઓ હજુ ફરાર હતા. ગામમાં પાછા ફરતી વખતે કાનાને અહેસાસ થયો કે તેની લડાઈ તો હવે શરૂ થઈ છે. ગામના લોકો જે કાનાને ધિક્કારતા હતા, તે આજે તેના સ્વાગત માટે ફૂલો લઈને ઊભા હતા. પણ મંજી કાકા ક્યાંય દેખાતા નહોતા. કાનો દોડતો પોતાના ઘરે પહોંચ્યો. એ જ ગલી, એ જ ઘરનો ઓટલો, પણ આજે ત્યાં સન્નાટો હતો. ઘરની અંદર જઈને જોયું તો મંજી કાકા ખાટલામાં સૂતા હતા. એમના હાથમાં કાનાનો નાનપણનો ફોટો હતો. બાપુ, જુઓ, તમારો કાનો પાછો આવ્યો છે. હું નિર્દોષ છૂટ્યો છું, બાપુ. કાનો એમના પગમાં પડ્યો. મંજી કાકાએ ધીમેથી આંખો ખોલી. એમના ચહેરા પર એક સંતોષનું સ્મિત આવ્યું. બેટા, મને ખબર હતી, મારો લોહી ક્યારેય ગદ્દાર ન હોય. તે માત્ર મારું નામ નહીં, આખા ગામની આબરૂ બચાવી છે. મંજી કાકાનો અવાજ ક્ષીણ થતો જતો હતો. ગામની એ ગલીમાં આજે ફરી એકવાર આંસુ વહ્યા, પણ આ આંસુમાં ગર્વ હતો. સરપંચે આવીને સમાચાર આપ્યા કે પેલા શેઠ પકડાઈ ગયા છે અને ગામની બધી જમીન પાછી મળી ગઈ છે. કાનાએ રાધા સામે જોયું. રાધાના હાથમાં હજુ એ ડાયરી હતી, જેણે આખા ગામનું ભાગ્ય બદલી નાખ્યું હતું. બધું બરાબર થઈ ગયું હતું, પણ કાનાએ એક મોટો નિર્ણય લીધો. એણે રાધાને કહ્યું, રાધા, આ ગલીઓએ મને ઘણું આપ્યું છે, પણ હવે મારે એક એવી જગ્યાએ જવું પડશે જ્યાંથી કદાચ હું ક્યારેય પાછો ન પણ આવું. રાધા સ્તબ્ધ થઈ ગઈ. હવે ક્યાં જવું છે તારે? બધું તો ઠીક થઈ ગયું. કાનાએ જેલની અંદર થયેલા એક એવા રહસ્યમય કરાર વિશે જણાવ્યું, જે સાંભળીને રાધા હાથમાંથી વિજયની માળા ખરી પડી.
ગામની એ સાંકડી ગલીમાં આજે વહેલી સવારથી જ આખું ગામ ઉમટી પડ્યું હતું. મંજી કાકાના અવસાન પછી કાનો સાવ એકલો પડી ગયો હતો, પણ આખું ગામ હવે તેનો પરિવાર હતું. કાનાએ વર્દી પહેરી હતી. એ હવે દેશની સુરક્ષા માટે એક અજ્ઞાત મિશન પર જઈ રહ્યો હતો. રાધા તેની પાસે આવી. તેની આંખો આજે લાલ હતી, રડી રડીને નહીં, પણ જાગી જાગીને. કાના, તે ગામ બચાવ્યું, તે મારું સન્માન બચાવ્યું, પણ તે તારી જાતને કેમ ન બચાવી? કાનો હસ્યો, પણ એ હાસ્યમાં વેદના હતી. રાધા, આ ગલીની ધૂળે મને શીખવ્યું છે કે માટીનું ઋણ ચૂકવવું પડે. જો હું સીમા પર નહીં જાઉં તો કાલે કોઈ બીજો શેઠ આવીને આપણી માટીને અભડાવશે. હું રાહ જોઈશ ને? રાધાએ તેના કપાળ પર તિલક કર્યું અને પોતાના હાથનો પવિત્ર દોરો કાનાના કાંડા પર બાંધી દીધો. ગામડાની ગલીમાં વહેતા આંસુ હવે સુકાઈ જશે કાના, પણ મારી આંખોમાં તારા માટેની જ્યોત કાયમ બળતી રહેશે. તું પાછો આવે ત્યાં સુધી હું આ ઓટલો નહીં છોડું. કાનો ગાડીમાં બેસીને રવાના થયો. ગામની ગલીની એ ધૂળ ફરી એકવાર ઉડી. રાધા ગામના પાદરે ઊભી રહીને એ ધૂળને જોતી રહી, જ્યાં સુધી ગાડી દેખાતી બંધ ન થઈ. વર્ષો વીતી ગયા. આજે પણ એ ગલીમાં સાંજ પડે એટલે એક વૃદ્ધા વડલા નીચે દીવો પ્રગટાવે છે. લોકો કહે છે કે વીરા, એટલે કે કાનો, શહીદ થઈ ગયો, પણ રાધાના મતે જે માટી માટે જીવ્યો હોય એ માટીમાં ક્યારેય મરતો નથી. ગામની ગલીમાં વહેલા એ આંસુ આજે એક કહાની બની ગયા છે. એ આવનારી પેઢીઓને શીખવે છે કે પ્રેમ એટલે માત્ર સાથે રહેવું નહીં, પણ એકબીજાના અસ્તિત્વને ગૌરવ અપાવવું. તો આવા સરસ મજાના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને સાથે સાથે હાઈપ કરવાનું ભૂલતા નહીં.